અને જ્યાં તો ભલામણા ઈ સિંદૂર વાળા પાણાની ખાંભીમાંથી જોગ માયા મારી મેલડી હવા વેતની નાગણી બની હો. રવા દે દીકરી, રવા દે. મન મેલડીને મેણું ન હોય. અને હવા વેતની નાગણી બનીને જે ખેડૂતે લાકડીઓનો ઘા કર્યો હતો ને, બરોબર 12-1ના ટાણે એ ખેડૂતના ઘરે પોગીને પોતાના એકના એક દીકરાના વવારુના ખોળીએ મેલડી ઉગી બાપ. હા, ભલામણા મારા નામ ઉપર હાલવા વાળા જો એની માથે લાકડીઓનો ઘા કરે ને જો આજ મેલડી હું જોતી રહું ને તેથી તો દુનિયાની માલપા મેલડી નો કહેવાવ. હવા પોર દીસડે ઈ ડંગડાની માલપા જે ગામના સીમાડે જે દીકરી બાઈ છે ને, તારા આખા પરિવારને લઈ અને દીકરી બાઈની માફી માંગજે. અને જ્યાં સુધી માફી ન માંગ, કદાચ આ તારી એક વવારું છે, પણ જો તારું ખાનદાન જો ડોલાવી ન નાખું ને તો તો ભલામણા ધૂળિયું ધરમ મેલડી નો કહેવાય બાપ.